વિસનગરમાં નેતાઓના આગમન સમયે ટ્રાફિક હળવો કરાવતી પોલીસ અન્ય દિવસોમાં કામગીરી કરશે ખરી? એક દિવસ પહેલા મુખ્યમંત્રી વડનગર જવા વિસનગર થઈને નીકળ્યા એ સમયે પોલીસે એક કલાક પહેલાં જ બંદોબસ્ત ગોઠવીને વિસનગરના ટ્રાફિકને સારી રીતે સંચાલિત કર્યો હતો. જે બાદ પોલીસની ટ્રાફિકને લઈને કોઈ કામગીરી જોવા ન મળતા વિસનગરની જનતા કહી રહી છે કે શું નેતાઓ આવે ત્યારે જ કામગીરી કરવાની? શું અન્ય દિવસોમાં પોલીસની કામગીરી નહીં આવતી હોય? વિસનગરમાં ઓવરબ્રિજ બનતો હોય ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે અને હેરાનગતિ પણ થઈ રહી છે, ત્યારે પોલીસે એક બે દિવસ ડ્રાઈવ ચલાવીને કામગીરી બતાવીને સંતોષ માની લીધો હતો. ત્યારબાદ કોઈ કામગીરી જોવા નથી મળી રહી. માત્ર નેતાઓ માટે જ નહીં પણ જનતા માટે પણ પોલીસ કામગીરી શરૂ રાખે એ વિસનગરની જનતાની માંગ ઉઠવા પામી છે. Bureau report, Visnagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.